નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઘુઘસ ગામે માતા ફળિયામાં રામદેવજીના સ્થાનક પાસે ધજારોહણ કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામના માતા ફળિયામાં દર વર્ષે રામદેવજીના સ્થાનક પાસે ધજા ચડાવવામાં આવે છે, જેના અનુસંધાને આ વર્ષે પણ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે રામદેવજીના સ્થાનક પાસે રામદેવજીની નવરંગી ધજા ચડાવવામાં આવી. આ પ્રસંગે ઘુઘસ ગામના તેમજ સમગ્ર વિસ્તારના સાધુ સંતો, ભક્ત ભાઈઓ અને બહેનો તેમજ નાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ આવેલ ભક્તો દ્વારા ભજન કીર્તન તેમજ આરતી પૂજન અને સેવા હવન પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ રામદેવજી ભગવાનની નવરંગી ધજા ચડાવવામાં આવી હતી. અંતમાં સૌ ભક્તજનો પ્રસાદ લઈ અને છૂટા પડ્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.